હજી મર્યાદા બાકી, પછી ચરસણી, ચરસણીમાં તો આનંદ આવશે બહુ, કારણ કે આપણું સ્વરૂપ પ્રકટ થાય ને આનંદ આવે. ક્યાંક આપણે દેખાય એટલે આપણે હા આપણા જેવા હવે આવ્યા કોક. આપણે ક્યાંક બહાર જઈએ, કોક ઘણા બહાર એ કોઈ તમિલનાડુ કે એવા રાજ્યમાં જઈને રહેવા જાય, ત્યાં કોઈક ગુજરાતીમાં, અમે કે મહારાષ્ટ્રમાં અમે પરદેશ થોડા ટાઈમ એક વખત મહારાષ્ટ્રની અંદર મારે લગભગ 15-20 દિવસ મુકામ થયું. એ ખામગાંવ અમરાવતી બધે પ્રવચન કર્યા. ત્યાં હિન્દીમાં એક તો પ્રવચન કરવાનું, મારવાડી વૈષ્ણવ, કોઈ આપણો સૌરાષ્ટ્રનો કોઈ એકાદ જણો દેખાય જાય ને કે હું આ ગામનો છું તો આનંદ આનંદ થઈ જાય, આવો થોડીક વાર બેસો. આ બધા આપામાં બધા અપરિચિત જેવું લાગે, કોઈ કે અમરાવતી ખામગાંવ ને એવા બધા વૈષ્ણવ હિન્દીમાં પ્રવચન થાય, ને આ પ્રવચન હિન્દીમાં થાય, પણ એમાં ઘણા ગુજરાતી મળતા હતા, એ આવે ને તો આપણને આનંદ, એને આનંદ આવે કે આપણો ભાવ આવ્યા એમ, આપણી બાજુના આવ્યા. એટલે કે એમ કે રાજકોટનો છું, એમ કે જુનાગઢનો છું, કુતિયાણાનો છું, આ મૂળ વાના, થોડીક વાર આવો બેસો. એટલે વાતચીત કરીએ તો આપણને આપણો દેખાય, આનંદ થઈ જાય, આપણા બાજુના આવ્યા તો ખરા. અહીં પણ આપણી બાજુના છે એટલે આનંદ આવે. સૌરાષ્ટ્ર અહીંયા આવે કે સૌરાષ્ટ્રવાસી એમ, એટલે ઓલા તો ગુજરાતનું કાંઈ દેખાય જાય તોય આનંદ આવે, કારણ કે ત્યાં બધા એ બાજુના સૃષ્ટિ બધા મારવાડી વૈષ્ણવ અને બધા એ વધારે હિન્દી ભાષી, એ હિન્દીમાં જ પ્રવચન કરો તો સમજે, બાકી તો સમજે નહીં. એટલે એવા બધા વૈષ્ણવ છે. 15-20 દિવસ એક વખત અનુભવ કર્યો, પણ કોક દેખાઈ જાય ગુજરાતી તો આમ થતું કે હાઈસ આવ્યા કોક, થોડીક વાર બેસો, એટલે આનંદ આવતો. એવી રીતે કે વાં આપણે એ લોકો આપણો સંઘ અલગ, પણ ત્યાં અમુક દેખાતા કે અમે તો રાજકોટના છીએ, ઓલા કે વાના છીએ, વાણા છીએ. એવી રીતે આપણું કોક આપણો ભાઈબંધ જેવું આમાં દેખાય કે હા આપણા જેવા આવ્યા, આપણે મજા આવે. પ્રવાહ પુષ્ટિ હોય, પ્રવાહ મર્યાદા હોય કે ચરસણી હોય તો આપણને હા આપણા જેવા. એક જગ્યાએ સ્થિર નહીં, સતત એ આમ આમ ફેરા જ કરે, ફેરા જ કરે. પછી થાશે શું? આખો જિંદગી ફેરા જ કરવું છે? કાંઈક તો ક્યાંય એક જગ્યાએ તો બેસી જાઓ દાઢી પકડી, એક જગ્યાએ તો સ્થિર થઈ જાઓ. ચાલો ખોટામાં ખોટામાં, સાચામાં સાચા, કાંઈક તો નક્કી રાખો. એમ તો કહું કાંઈક તો બુદ્ધિ ચલાવો. એટલે મેં કીધું હાવ કે ચપટીક તો રાખો, આ ચપટી લૂણ તો રાખો, થોડી કટોરી જરૂરી છે. હાવ બંધ રાખીને તમે આમ ફેરા જ કરો, ફેરા જ કરો, જેમ કહો ઘુમરે ચડાવો એમ ચડો. કાંઈક એક દાળ પકડો, સાચી ખોટી ભગવાનની જ્યાં ઈચ્છા હશે, પણ ત્યાં પકડીને એક જગ્યાએ તો પ્રવાહી લોકો સારા હોય છે આમ તો, કે એક પકડીને બે જ ગયા, અધર્મ કે અધર્મ, અધર્મ એટલે અધર્મ. પછી એને ભાઈ નડે તો નહીં, બીજાને નડે નહીં. આપણે ખબર છે આને આમંત્રણ અપાય જ નહીં, એને આમંત્રણ અપાય જ નહીં, કારણ કે ખબર છે કે એ વિરોધી માણસો છે, ધર્મના વિરોધી હોય ને આપણે પહેલેથી જ આમંત્રણ ન આપીએ. આપણું કંઈ અલૌકિક કાર્ય હોય તો આપણો ઠાકોરજીનો પાટોત્સવ હોય, મનોરથ હોય, કીર્તન હોય, તો આપણે એવાને તો ન બોલાવે કે જ્યાં ડિસ્ટર્બન્સ ઊભું કરે, કાંઈ કરે તો નહીં પાછું અહીં ડિસ્ટર્બન્સ ઊભું કરે કે તમે હું બધા અહીંયા આખો દિવસ બેઠા રહ્યો છો, તમારે કોઈને કામ છે કે નહીં? આ ધોતી પહેરીને મરી જાશો બધાય, કમાઓ. હવે આવાની ભેગા કરાય કે તને અહીંયા શું કામ બોલાવ્યો? ધોતી બંડી પહેરીને આખો સેવામાં જ લાગ્યા રહેશો તો કાંઈ નહીં મળે, કમાઓ. એમ ભગવાન તમારી ભગવાનની પાછળ હું હાવ પડી ગયા છો? આ તને પ્રસાદ લેવા આમંત્રણ મોટી ભૂલ, સલાહ દે પાછો, આખો દી હું સેવા કર્યા કરો, કાંઈક કમાઓ, બહાર જાઓ, કમાઓ, સેવા કંઈ ન આખો દી ન હોય કંઈ. અરે એવા લોકોને બોલાવવાથી શું ફાયદો આપણા લૌકિક કાર્યમાં? લૌકિક કાર્યમાં આવા લોકો હોય કે એને આવી સલાહ દે તો એટલે આપણે એને સારું કે એક ડાળ પકડી લીધી છે એને, કે આને આમાં આપણને ખબર પડી કે અવાજ ન દે, પણ અહીંયા રહે ઘડીક આમાં બેસી જાય કે હા બધે એક સરખો રંગ પ્રકટ કરી દે અને કોઈ રંગ કેમ માણો બધે એના જેવો થઈ જતા આવડે, ચસણી એવા બધે બધા ભળી જ જાય. તો એ બહુ આ મહાપ્રભુ છેલ્લે વર્ણન કરે છે કે આ બધું જે પરચુરણ છે એ બધું છેલ્લે કે આખો છેલ્લે બધું આવો પરચુરણ બધા એમાંથી નીકળેલો થોડો થોડો વેસ્ટ પ્રોડક્ટ એવું બધું એ છે પ્રવાહ અને પુષ્ટિ મર્યાદા કાંઈ નિશ્ચય ન થાય એવું મહાપ્રભુ પ્રકીર્ણ છેલ્લે વર્ણન કરે છે. સંબંધિત એ જીવા એ તો અહીં તો આપણે મુખ્ય ભેદ કે પ્રવાહમાં હોય તો કે ખોટા નથી, પણ એક એને સ્ટેન્ડ પકડી લીધું છે કે પ્રવાહી એટલે પ્રવાહી, એટલે એને કોઈ ચિંતા આપણને ખબર પડે કે આને આપણે બોલાવવાના ન હોય, આવા લોકોને બોલાવવાના ન હોય. એટલે હવે રહ્યું ખાલી મર્યાદાનું જે ચેપ્ટર છે થોડું ઘણું, એ મર્યાદાનું ચેપ્ટર છે આખું, કે મર્યાદા હોય છે, મર્યાદાવાળા એ વેદ માર્ગમાં નિષ્ઠાવાળા હોય છે. એની મૂળ ક્વોલિટી લક્ષણ શું? વેદોક્ત માર્ગની અંદર, વેદોક્ત સાધનોમાં, વેદોક્ત કર્મમાં, લૌકિક કર્મ નહીં પણ એ વૈદિક કર્મમાં, વેદમાં આસ્થાવાળા, વેદ શાસ્ત્રોક્ત કર્મની અંદર ખૂબ જ નિષ્ઠાવાળા, યજ્ઞ યાગાદિ વગેરેમાં ખૂબ નિષ્ઠાવાળા, મુખ્યત્વે વેદોક્ત કોઈ પણ કોઈ કર્મની અંદર એની આસક્તિ છે. વેદસ્ય માનત્વાત મર્યાદાપી વ્યવસ્થિતા. એટલે વેદ ધર્મ જે છે, કર્મમાં પણ કર્મ છે, અહીં પણ કર્મ છે, માં લૌકિક કર્મ. પ્રવાહ મર્યાદા જે છે ને એ લૌકિક કર્મ કરનાર, સત્કર્મ કરે પણ લૌકિક રીતે કર્મ કરે, વેદોક્ત હોય કે ન હોય. પણ જ્યારે મર્યાદા જે છે એ એની વેદ માર્ગમાં નિષ્ઠા એ મુખ્ય એની ક્વોલિટી છે, વેદથી નિયમિત થાય છે, એનું નિયમન વેદથી થાય છે. તો મર્યાદાની અંદર પુષ્ટિ ફળે, મર્યાદા પુષ્ટિ, પુષ્ટિ મર્યાદા નહીં, પુષ્ટિ મર્યાદા ગુણગાન પરાયણ, પણ મર્યાદામાં જો પુષ્ટિ ફળે તો વેદોક્ત કર્મ કરે પણ ભગવાનને અર્પણ કરે, વેદોક્ત કર્મનું ફળ બાજુ ભગવાનને અર્પણ કરે, એટલે કે એ ભગવાનને અનુકૂળ એ વેદોક્ત કર્મ કરે, ભગવાનને અનુકૂળ કરે, એમાં બીજી કામના ન હોય, પણ ભગવાનના પ્રીત્યર્થ એ વેદોક્ત કર્મમાં નિષ્ઠાવાળા હોય, વેદોક્ત કર્મની અંદર નિષ્ઠા ધરાવે, પણ ભગવાનને એ અનુકૂળ થઈને ભગવાન માટે વેદોક્ત કર્મ કરીને એનું ફલ કદાચ ભગવાનને અર્પણ કરી દેતા હોય.
પણ એની નિષ્ઠા ભગવાનમાં નથી, પણ વેદોક્ત કર્મમાં છે. એટલો જ ફેર છે. આપણે પણ વેદોક્ત કર્મ કરીએ અને ભગવાનને સમર્પિત કરી દઈએ, પણ આપણી નિષ્ઠા ભગવાનમાં છે, સ્વરૂપમાં નિષ્ઠા છે, એની વેદ માર્ગમાં નિષ્ઠા છે, વાણીમાં નિષ્ઠા છે. કરીને ભગવાનને બધા ભગવાનને અનુકૂળ કર્મ વેદોક્ત કર્મ કરે, પણ એ નિષ્ઠા વેદ માર્ગમાં છે, સ્વરૂપમાં નથી. સ્વરૂપમાં નિષ્ઠાવાળા પુષ્ટિ, વાણીમાં નિષ્ઠાવાળા મર્યાદા, અને જગતમાં એ પ્રેમવાળા એ પ્રવાહી. આ મૂળ ક્વોલિટીના મૂળ ગુણધર્મ. આટલું આ વસ્તુ, બીજું કાંઈ નહીં તો આટલું. લૌકિકમાં જ આસક્ત જે છે એ પ્રવાહી છે, વેદમાં વેદ માર્ગમાં નિષ્ઠા આસક્તિવાળા જે છે એ મર્યાદા છે, અને ભગવાનના સ્વરૂપમાં જે આસક્ત જે છે એ પુષ્ટિ છે. હવે મર્યાદાની અંદર પુષ્ટિ ભળે તો ભગવાનને અનુકૂળ થઈને કર્મ કરે, એટલે ભગવાનને કર્મનું ફલ ભગવાનને સમર્પિત કરી દે, પણ કર્મ નિષ્ઠા કર્મમાં છે, સ્વરૂપમાં નથી. એ પ્રવાહ પુષ્ટિ છે. પ્રવાહ મર્યાદા. હવે આવે છે પ્રવાહ મર્યાદા. પ્રવાહ મર્યાદા જે જીવો જે છે સ્વર્ગાદિક લોકની કામના માટે વેદોક્ત કર્મ કરે. સ્વર્ગાદિક લોકની કામના કરવા માટે એ વેદોક્ત કર્મ કરે. પ્રવાહ મર્યાદા, એ મર્યાદા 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 છે સ્વર્ગાદિ લોકની કામના માટે, ભગવાન માટે નહીં, પણ સ્વર્ગાદિ લોકમાં પ્રાપ્તિ થાય એટલા માટે વેદોક્ત કર્મ કરે. વેદોક્ત કર્મ ત્રણેય કરે છે, પણ માં ભગવાન માટે કરે. અહીં આ જે કરે છે સ્વર્ગાદિક લોક માટે કરે છે. ત્રીજા જે મર્યાદા પ્રવાહ જે છે, મર્યાદા પ્રવાહ જે છે એ વેદોક્ત કર્મ કરે તો લૌકિક ફલની કામના માટે કરે. પૈસા ઓછા છે, ચાલો શ્રી સૂક્તના અનુષ્ઠાન કરાવો, પૈસા આવે, એ વેદોક્ત કર્મ કરાવે, પણ શ્રી સૂક્તનું અનુષ્ઠાન કરાવીને એ ક્યાં આવશે એની ક્વોલિટી? મર્યાદા પ્રવાહ. એને મર્યાદા પ્રવાહ કહેવાશે કે લૌકિક ફલની કામના માટે વેદોક્ત કર્મ કરે. વરસાદ નથી થતો, પર્જન્ય યજ્ઞ કરો, પર્જન્ય યજ્ઞ કરો, વરસાદ પ્રાપ્ત થાય. વરસાદ મળે એટલે પર્જન્ય યજ્ઞ, એના માટે પર્જન્ય યજ્ઞ કરે. ભગવાન નામાત્મક નામનો યજ્ઞ એટલે કે જપયજ્ઞ, જપ યજ્ઞાનામ જપયજ્ઞોસ્મી, ભગવાનના નામનો જપ ઘણા આ નથી કરતા. ઘણીવાર વરસાદ ન હોય તો બધા ચાલુ થાય, શ્રી રામ જય રામ જય જય રામ, ધૂન બેહાડે, શ્રી રામ જય રામ જય જય રામ, બધાને રામ નામ લે. શું કામ? હવે વરસતો નથી ને હેરાન થઈ જશું, નહીં વરસે તો હેરાન થઈ જશું. વરસવા માંડે પછી કોણ રામ? વરસી ગયો પછી કોણ રામ? પૂરું થઈ ગયું. બધા ધૂન ઘણા બેસાડતા હોય કે રામ નામની ધૂન બેસાડે, પણ ક્યારે કેના માટે બેસાડે? કે વરસાદ લૌકિક ફલની કામના માટે વેદોક્ત કર્મ કરે, વેદના કર્મ કરે. એ પ્રવાહ, એ મર્યાદા પ્રવાહ છે. મર્યાદા પ્રવાહ એટલે આ વર્ણન શ્રી મહાપ્રભુજીના ગ્રંથમાં ત્રુટિત છે, આખો મર્યાદાનું ચેપ્ટર આખું ત્રુટિત છે. પણ કલ્યાણરાયજીએ આ રીતે આ ગ્રંથની શક્યતાઓ આમ હોઈ શકે એ જે છે, એટલે આ જે પુષ્ટિ વિધાનમ નામનો ગ્રંથ છે એની સાથે એમાં નરસિંહલાલજીની ટીકામાં આ બધા ભેદ આપેલા છે, પણ થોડોક એ ડિફરન્સ છે એક બેમાં, એ મૂળ ટીકા સાથે જરાક એ સુધારેલ. આજે અત્યારે બોલ્યું છું મૂળ ટીકાના આધારે છે, આમાં કોઈ ડિફરન્સ હોય એ જે પુષ્ટિ વિધાનમ નામનો ગ્રંથ છે એમાં કોઈ પ્રિન્ટને કારણે એકને એક રિપીટ થયું છે. એ એક કયા ચેપ્ટરમાં છે એ પણ આમાં જ છે. આ ભેદ કલ્યાણરાયજીના આધારે જ જે નરસિંહલાલજીએ બ્રજભાષામાં લીધા છે, પણ આ ગ્રંથમાં કંઈક એક જગ્યાએ છે તો જરાક સુધારો એ આજે બોલ્યો છું એ મૂળ ટીકાના આધારે છે, એમાં જે કંઈ છે થોડોક સુધારો એ જગ્યાએ કરી લેવો, એટલે જે અભ્યાસ કરતા હોય એને જરાક કોઈ એકને એક રિપીટ થઈ રહ્યું છે. એટલે આની અંદર આ ભાષાંતર છે. પુષ્ટિ મિશ્ર પુષ્ટિ જીવોને તો ભગવાનનો અનુગ્રહ મળે એવા જ કાર્યોમાં તેઓ પ્રવૃત્ત હોય છે. અનુગ્રહયુક્ત જીવ હોય તે શાસ્ત્રોક્ત જ્ઞાનાદિ મર્યાદામાં પ્રીતિવાળા હોય છે, તે મર્યાદા મિશ્ર પુષ્ટિજીવ કહેવાય છે. તથા પ્રવાહ વડે મિશ્રિત જે પુષ્ટિજીવ છે તે ક્રિયામાં જ પ્રીતિવાળા હોય છે, અથવા પંચરાત્રાદિક તંત્રમાં જે પૂજાનો પ્રવાહ કયો છે તે જ પ્રકાર વડે પૂજા વગેરે કરવાવાળા તે જીવ છે. તે પ્રવાહ મિશ્ર પુષ્ટિ છે, પુષ્ટિ મિશ્ર પ્રવાહ છે આમ તો. એટલે તંત્રોક્ત પૂજા વિધાન પ્રમાણે જે પૂજા કરી રહ્યા છે નરસિંહલાલજી ટીકામાં એને પુષ્ટિ પ્રવાહ ગણ્યા છે, એમાં કંઈ વાંધો નથી. પ્રથમથી સામાન્ય રીતે જે જીવો ઉપર અનુગ્રહ થાય છે તે ફરીથી વિશેષ અનુગ્રહને પ્રાપ્ત કરે છે. પુષ્ટિ મિશ્ર પુષ્ટિજીવ જાણવા તે ભગવાન અભિપ્રાય સર્વ જાણવાળા હોય છે. હવે પુષ્ટિજીવ મર્યાદા મિશ્રિત હોય તો ભગવાનના ધર્મને જાણવાળા હોય છે. પુષ્ટિજીવ પ્રવાહ મિશ્રિત હોય તો ભગવત ધર્મને કંઈક અંશે જાણી અને તીર્થાટન પરાયણ હોય છે. ત્યાં સુધી તો મેં લખાયું છે એમ જ છે. પછી પ્રવાહી જીવ જો પુષ્ટિ મિશ્રિત હોય તો ભગવત ભજનને અનુકૂળ ક્રિયા કરવાવાળા હોય છે. પ્રવાહી જીવ જો મર્યાદા મિશ્રિત હોય તો તે કર્મ કરવાવાળા હોય છે, અને પ્રવાહી જીવ જો પ્રવાહ મિશ્રિત હોય તો કેવલ લૌકિક ક્રિયા કરવાવાળા, તે જ આસુરી જીવ છે. મર્યાદા જીવ પુષ્ટિ મિશ્રિત હોય તો ભગવાનના મહાત્મ્યને જાણીને ભગવાનની પ્રીતિ માટે કર્મ કરવાવાળા હોય. મર્યાદા જીવ જો મર્યાદા મિશ્રિત હોય તો સ્વર્ગાદિક ફલને માટે કર્મ કરવાવાળા હોય. તથા મર્યાદા માર્ગી જીવ પ્રવાહ મિશ્રિત છે તો લૌકિક ફલને માટે કરવાવાળા હોય છે. આમ મિશ્ર જીવના 9 ભેદ છે. તથા અત્યંત પ્રેમ વડે સ્ફુરાયમાન જે આ પ્રકાર નવે નવ પ્રકાર વર્ણન થઈ ગયા. હવે આની અંદર એક શક્યતા બીજી છે. આ બધા જેમ મિશ્રના ભેદ છે, જેમ શુદ્ધ પુષ્ટિવાળા જીવ છે એ કેવલ પ્રેમવાળા છે, એ શુદ્ધ અને મિશ્ર, 9 ને 1 10 ભેદ થયા અહીં. એવી રીતે એક શક્યતા એમ છે કે શુદ્ધ મર્યાદા પણ હોય અને શુદ્ધ પ્રવાહ પણ હોય. પ્રવાહ પ્રવાહ છે એમ, એટલે શુદ્ધ પ્રવાહ હોય, એટલે જે આ જે કે આસુરી જીવને એના કરતા કંઈક જોરદાર શુદ્ધ પ્રવાહ કેવો હશે એ તો ભાઈ વર્ણન પ્રાપ્ત નથી, એટલે શુદ્ધ પ્રવાહ પાછું એ કેવા.
આ એક શક્યતા છે. આ ઘણી રીતે વર્ગીકરણ થશે. આ 10 થયા, 10 કેવી રીતે થયા કે શુદ્ધ પુષ્ટિના શુદ્ધ બતાવ્યા, બાકીના બધા એમાં મિશ્રમાં જ લીધા છે. પુષ્ટિ જીવને એક શુદ્ધમાં લીધા, બાકીના 9, પુષ્ટિના 3, મર્યાદાના 3 અને પ્રવાહના 3, 9 9 ને 1 10, એટલે 10 તો થયા. પણ 12 વાળું વર્ગીકરણ બતાવું છું જે 12 કેમ થાય, 2 વધી જશે હવે આમાંથી એક. જેમ શુદ્ધ પુષ્ટ નહીં, ચરસણી નથી ગણ્યા, ચરસણી ગણો તો હજી એક પ્રકીર્ણ છે અલગ, અને પ્રવાહમાં સમાવી લ્યો, ક્યાંક પ્રવાહની અંદર સમાવી લ્યો તો પાછા એમાં કોઈ અલગ ભેદ ન પડે. 12 કેમ થાય? 12નું કોષ્ટક એ સમજાવું છું. 10નું તો આમ થઈ ગયું કે જે આપણને અત્યારે પ્રાપ્ત છે. પણ એક શક્યતા કલ્યાણરાયજી જે ટીકામાં આજ્ઞા કરે છે એમ કહે છે કે જેમ શુદ્ધ પુષ્ટિ છે એમ શુદ્ધ મર્યાદા પણ હોય અને શુદ્ધ પ્રવાહ પણ હોય, એટલે બે વૈધા ને, શુદ્ધ પ્રવાહ અને શુદ્ધ મર્યાદા બે વૈધા, એટલે 12 થયા, 12 ભેદ થયા. ચરસણી જીવોને ક્યાં સમાવવા કઈ નક્કી ન થતું હોય તો 13મો, એ 13માં અલગ પ્રકીર્ણ થયા, એને ક્યાં લેવા એ એમ થશે. હવે એને પ્રવાહની અંદરનો જો એક ભાગ ગણી લ્યો તો એને પ્રકીર્ણ 13માં નહીં થાય, નહીં તો 12 જ રહેશે. આમ આપણે જોઈએ તો એક શક્યતાઓ છે, કારણ ગ્રંથ અધૂરો પ્રાપ્ત થાય છે તો આપણી પાસે એક્ઝેક્ટ વર્ણન નથી, કારણ કે ગ્રંથ અહીંથી હવે ત્રુટિ છે. પુષ્ટિજીવનું આખું વર્ણન કર્યું છે, એટલું મર્યાદા અને પ્રવાહનું આખું વર્ણન, પ્રવાહ મર્યાદાનો ટોપિક આખો નીકળી ગયો છે, પ્રવાહ અધૂરો છે. એટલે આમ કરીએ તો આ ગ્રંથ ત્રુટિત છે એટલે શક્યતાઓ રહી જાય છે અધૂરી. અને મહાપ્રભુજીની વાણીનું ખૂબ દોહન કરવામાં આવે નિબંધમાં, ભાષ્યમાં, સુબોધનીમાં, તો કંઈક નવા અહીંયા ભેદ આપે છે વર્ણન કર્યા, એને બહુ દોહન કરીને એમાંથી આપણે જો મેળવીએ તો આ ગ્રંથ પૂરો થઈ શકે છે. એ પૂજ્ય શ્યામ મનોહરજી જે છે એ પ્રયત્ન કરી રહ્યા છે કે આ ગ્રંથને પૂરો કરવો.